નમસ્કાર, એબીપી અસ્મિતાનો વિશેષ કાર્યક્રમ કોણ બનશે પ્રધાનમંત્રી, ત્યારે આજે વાત કરીશું અમરેલી લોકસભા સીટની અને જાણશું કાર્યકર્તા અને સમર્થકોનો મૂડ. ત્યારે આપણી સાથે કોંગ્રેસ અને ભાજપના બંને કાર્યકર્તાઓ અને સમર્થકો છે, તેમની સાથે જ વાત કરશું. પ્રવીણભાઈ, કોણ બનશે પ્રધાનમંત્રી અને અમરેલી લોકસભાની બેઠકમાં કેવા વિકાસના કામો કેન્દ્ર સરકાર દ્વારા થયા?
સૌથી સામાન્ય પ્રશ્ન પહેલો એલો તમે પૂછો કોણ બનશે વડાપ્રધાન, એક જ નામ છે, Narendra Modi. બીજું રહી વિકાસની વાત, તો અમરેલી જિલ્લાની અંદર પુષ્કળ પ્રમાણના વિકાસો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે એવું મારું માનવું છે અને એના કારણે જ આગામી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટાશે અને ભારતના વડાપ્રધાન યશસ્વી ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી બનશે એવું મારું સહજ રીતે માનવું છે.
નાસિરભાઈ, ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા કેવા વિકાસના કામો અમરેલી લોકસભામાં?
અમરેલી લોકસભાની વાત કરીએ તો 2014 પછી કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીની જે સરકાર આવી છે ત્યારથી અમરેલી જિલ્લાની અંદર મને ક્યાંય એવું દેખાતું નથી કે એક પણ વિકાસનું કામ થયું હોય. આપણે જે બગીચાની અંદર ઊભા છીએ એ બગીચો પણ જ્યારે કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર હતી અને ત્યારે સાવરકુંડલા નગરપાલિકામાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે આવા વિશાળ વિકાસના કામો થયા છે. પછી બગીચા હોય, ડેમ હોય, સ્કૂલો હોય, હોસ્પિટલો હોય, આ કોંગ્રેસના શાસનની અંદર થયા છે. હવે આ 2014 પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યાર પછી મેં ક્યારેય જિલ્લાની અંદર એવું સારું વિકાસ કામ થયું એવું મને દેખાણું નથી.
અમરેલીમાં જિલ્લો મથક છે, ત્યાં પણ બ્રોડગેજ નથી.
અમરેલી જિલ્લાની બ્રોડકાસ્ટની વાત કરીએ તો તે પણ અત્યારે પ્રોગ્રેસમાં છે. ગુજરાત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે તેમને ઘણી ખરી લીલી ઝંડીઓ આપી દીધી છે. ટૂંક સમયમાં તેનું પણ કામ શરૂ થવાની પ્રોસેસમાં છે, કારણ કે ટ્રેન રેલવેનો વ્યવહાર એવડો મોટો હોય, આપણે જેવી અપેક્ષા રાખતા હોઈએ એ પ્રમાણે તાત્કાલિક અસરથી પણ ન થઈ શકે, પરંતુ એ કામો અત્યારે ઓન વે છે અને ટૂંક સમયમાં જ અમરેલીની બ્રોડગેજ લાઈનો પણ શરૂ થવાની છે.
ભાઈ, રેલવેની લાંબા રૂટની રેલવે અમરેલી જિલ્લામાં શરૂ નથી અને રેલવેનો કેવો વિકાસ?
રેલવેની વાત કરીએ કે વિકાસની કરીએ, પહેલી વાત તો એ છે કે સમય પ્રમાણે સરકાર કોઈ બી હોય, દીકરો 5 વર્ષનો હોય, 5 વર્ષ પછી 10 વર્ષનો થાય જ. એટલે જેમ પ્રજા વધતી હોય એમ વિકાસ વધતો જ હોય, સરકાર ગમે એ હોય, વિકાસને એની હારે કોઈ નિસ્બત મારી હિસાબથી નથી. લાંબા રૂટની ટ્રેનો અને જે કાંઈ શરૂ થઈ એ કોંગ્રેસ કાળમાં થયેલી છે. આજે ડેવલપ થઈ છે, નો ડાઉટ, સ્ટેશન ડેવલપ કરે છે, એમાં હું સહમત છું, પણ વિકાસનો પાયો જ્યારે કર્યો ને એ કોંગ્રેસ શાસિત નગર કેન્દ્ર સરકારમાં થયેલો છે. રહી વાત સરકારની, તો કોણ આવશે કોણ નહીં આવે એ મારું તમારું કામ નથી, એ તો ભારત દેશની પ્રજાનું કામ છે.
મહત્વનો પ્રશ્ન છે રાજુભાઈ, મનરેગા યોજનાની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે તેવો કોંગ્રેસનો આક્ષેપ છે અને જાફરાબાદમાં તાજેતરનો દાખલો છે કે મનરેગામાં મોટું કૌભાંડ સામે આવ્યું અને એફઆઈઆર પણ થઈ છે.
સાહેબ, મનરેગા વર્ષો જૂની યોજના છે, એ ચાલે છે અને ખૂબ સારી રીતના ચાલે છે. કેન્દ્ર સરકારના કામો જુઓ તમે તો ભ્રષ્ટાચારની વાત તો પછીની છે, પણ ખાલી સામાન્યમાં સામાન્ય નાના લોકોની વાત કરીએ તો 10 લાખ રૂપિયાનું આયુષ્માન કાર્ડ છે. હાલની તકે સાવરકુંડલાની અંદર 18 કરોડના ખર્ચે અમૃત રેલવે સ્ટેશનનું કામ શરૂ છે. એમ જિલ્લાના 5 રેલવે સ્ટેશનો આપણા લીધા છે અને કામ શરૂ છે. હાલ આજે જ, આજના જ દિવસે કે કેન્દ્ર અને ધારાસભ્ય શું કામ કરી શકે, કે ગુજરાત સરકાર શું કામ કરી શકે, આજે જ રિવરફ્રન્ટનો બીજી વખતનો સર્વે સાવરકુંડલાનો થઈ ગયો અને હાલની ઘડીએ સ્પોર્ટ્સ સંકુલનું કામ 21 વીઘાની અંદર જમીન આપી આપણને 5 કરોડ રૂપિયા ખેલો ઇન્ડિયા કેન્દ્ર સરકારની યોજના છે, એ પણ આપણા સાવરકુંડલાને મળી છે.
મયુરભાઈ, 15 વર્ષથી જોકે નારણભાઈ પોતે અહીંયા આ વિસ્તારના સાંસદ રહી ચૂક્યા છે. ખાસ કરીને એજ્યુકેશન કેન્દ્રની વિદ્યાલયોને લઈને એકમાત્ર વિદ્યાલય હોય તો એ બાબાપુર છે, બીજી કેન્દ્રની કોઈ શાળાઓ?
આપનો પ્રશ્ન ખૂબ સરળ છે, પણ સાવરકુંડલા કે અમરેલી લોકસભાની જ્યારે વાત હોય ત્યારે 2014 પહેલાં જ્યારે પ્રધાનમંત્રી Narendra Modi જી ન હતા ત્યારે અને પ્રધાનમંત્રી Narendra Modi જી આ દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારથી અત્યાર સુધીમાં શિક્ષણ લેવલે સમગ્ર ભારતની અંદર પણ કોઈ પણ ઊંચા આંકડા જોવા મળ્યા તો એ આખા ભારત દેશની અંદર ગુજરાત છે. અને ખાસ કરીને પ્રધાનમંત્રી શ્રી Narendra Modi જીએ, નાસિરભાઈએ કીધું કે આ જે ગાર્ડન છે એ ગાર્ડન કેન્દ્રમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે, તો હું એમને મારા મિત્રને કહીશ કે આ ગાર્ડનનું શુભ ઉદ્ઘાટન પણ Bharatiya Janata Party ના વરિષ્ઠ નેતાઓના વરદ હસ્તે જ થયું છે. અને બીજા સાથી મિત્રે મનરેગામાં ભ્રષ્ટાચારની વાત કરી તો એમને પણ ઉત્તર આપતા એટલું કહીશ કે જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે કોંગ્રેસના પ્રધાનમંત્રીનું એક વક્તવ્ય સોશિયલ મીડિયાની અંદર છે કે ત્યાંથી એ એક રૂપિયો મોકલતા અને પ્રજા સુધી 25 પૈસા પહોંચતા. એ આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ કોઈ પણ વિકાસલક્ષી કોઈ પણ કાર્ય હોય કે યોજનાલક્ષી કાર્ય હોય, લોકોના ડાયરેક્ટ ખાતા સુધી પહોંચતા થયા છે. આ ભ્રષ્ટાચાર રોકવાનો સીધો એક રસ્તો કોઈ ગોતી કાઢ્યો હોય તે પ્રધાનમંત્રી શ્રી Narendra Modi ji છે.
ક્યાંક ને ક્યાંક કેન્દ્ર સરકાર દ્વારા વિદ્યાલયોની કમી છે. એકમાત્ર અત્યારે વરિષ્ઠ પત્રકાર આપણી સાથે છે, શું કહેશો, કેન્દ્રની યોજનાઓ અમરેલી જિલ્લામાં ક્યાં ક્યાં પહોંચી?
કેન્દ્ર સરકારની યોજના એ કોઈ પણ જાતની પહોંચી નથી.
અને વાત રહી, પ્રવીણભાઈ સાહેબે જે વાત કરી કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ થાય, તો રાહુલજીએ દેશભરની અંદર ભારત જોડો યાત્રા કાઢી છે, તેને પ્રચંડ સમર્થન મળ્યું છે. એટલે લોકોનો સ્વયંભૂ ધારે છે કે રાહુલજી વડાપ્રધાન થશે. અને બીજું વિકાસની વાત રહી તો સાવરકુંડલા શહેરની અંદર એક પણ જગ્યાએ નાનભાઈની ગ્રાન્ટમાંથી કોઈ વસ્તુ બની એવી સાબિત કરી દે તો રાજકારણ છોડવા તૈયાર છું. બીજા નંબરના અંદર કે સાહેબે વાત કરી કે ભ્રષ્ટાચાર, સાવરકુંડલા નગરપાલિકાની અંદર ભ્રષ્ટાચાર થાય છે એવું ખુદ ભાજપના કાનાબાર અને સ્વર્ગસ્થ વીવી પૂર્વ મંત્રીએ પણ એને આક્ષેપ કર્યો હતો કે આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
ભરતભાઈ, ખાસ કરીને જે રાજુલાનું રેલવે સ્ટેશન નથી, ઉદ્યોગો એટલા ધમધમે છે, તો આ કેન્દ્રની સરકાર ક્યાંક નિષ્ફળ હોય તેમાં?
100% કેન્દ્રની સરકાર નિષ્ફળ છે. હું તો ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું એટલે ગ્રામ્ય વિસ્તારની જ વાત કરી. ભાઈ હમણાં વાત કરી કે 1 રૂપિયાવાળી, તો આજે પરિસ્થિતિ એવી છે કે ગામડાની અંદર 70 પૈસા જ પહોંચે છે 1 રૂપિયામાંથી, એટલે 30% તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ કપાઈ જાય છે, એ એમની અલગથી ફાળવવામાં આવે છે. અને આ જે ગ્રામ્ય વિસ્તારમાં જે નાણાં પંચની ગ્રાન્ટ આપવામાં આવે, એ નાણાં પંચની ગ્રાન્ટમાં પણ એવી વિસંગતતાઓ છે કે જેના કારણે સરપંચ પોતાની રીતે કામ કરી શકતો નથી. બીજી વાત કે ગ્રામ્ય વિસ્તારની અંદર પોસ્ટ ઓફિસ, એની અંદર આધાર કાર્ડ નથી નીકળતા, એમની હાલત કથળેલી છે. ખાસ કરીને ખેડૂતો, તો ખેડૂતોમાં ખાતર બિયારણના ભાવ એટલા બધા વધી ગયા અને એની સામે એને પોષણક્ષમ ભાવો નથી મળતા. એટલે ગ્રામ્ય વિસ્તારની અંદર કોઈ કેન્દ્ર સરકારની એમની જે ખેડૂતના ખાતામાં જે પૈસા નાખે છે, પણ એમાં પણ ખૂબ ખેડૂતોને મુશ્કેલીઓ પડી છે. જે હજી કેટલાય ખેડૂતો એવા છે કે એમને એ સહાય પણ મળતી નથી, એટલે સહાયો માટે વલખા મારવા પડે છે. બીજી વાત, માન્ય સાંસદશ્રીની ગ્રાન્ટની વાત કરીએ તો એમણે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત જ્યાં જ્યાં ગ્રાન્ટો આપી તો એમાં કંઈક પોતાનું હિત માટે એણે આપી છે, કંઈક અનુસૂચિત જાતિમાં જે કંઈ ગ્રાન્ટો આપી, એટલે પોતાને જે ગ્રાન્ટો મળે છે એમાં પણ પોતાનું સેટલમેન્ટ કરીને એમણે ગ્રાન્ટો આપી છે ને એના અમારી પાસે પુરાવાઓ પણ છે. એટલે જ્યાં જ્યાં એ પોતે ગ્રાન્ટો આપે છે, એ સર્વ શિક્ષા અભિયાનમાં આપી હોય કે અનુસૂચિત જાતિમાં આપી હોય, પણ એ પોતાનું હિત રાખીને, પોતાનો ભાગ રાખીને એમણે ગ્રાન્ટો આપી છે. એટલે લોકોમાં સાર્વજનિક લાભ મળે એવી રીતે એ ગ્રાન્ટો આપતા નથી.
કનુભાઈ, રોજગારીને લઈને શું છે સ્થિતિ અમરેલી જિલ્લામાં?
છેલ્લા 15 વર્ષથી ભાજપ શાસિત જે કેન્દ્ર સરકાર છે એની અંદર સાવરકુંડલાની અંદર હું કાંટા ઉદ્યોગમાંથી આવું છું. 2012માં અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહીને ગયા છે કે તમને જીઆઈડીસી આપશું, બરાબર. આજ એ વસ્તુ અમે એટલા માટે ભૂલી ગયા છે કે અમારો ધંધો એકદમ મૃતપ્રાય ઉપર છે. 18% જીએસટી પ્લસ ઇન્કમ ટેક્સ, એના હિસાબે અમારો જે બિઝનેસ છે અત્યારે ઇલેક્ટ્રોનિક કાંટા ઉપર વી ગયો છે. ચાઇનાના હિસાબે અમારો કાંટો પડી ભાંગ્યો છે, અમારો ધંધો પડી ભાંગ્યો છે. અને જે જીઆઈડીસી અમારે જે એ સમયે જોતી હતી ત્યારે અમને જીઆઈડીસી મળી નથી. હાલની તારીખમાં પોતપોતાની રીતે પોતપોતાના કારખાના બધાએ બનાવી લીધા છે. ખરેખર સંસદ સભ્ય જે આપણા છે એ જો ધારે તો રાજુલા અત્યારે પીપાવાવ પોર્ટ વિકાસ ઉપર છે, ત્યાં ખરેખર જીઆઈડીસીની જરૂર છે. ત્યાં જો એ લોકોએ કાર્ય કર્યું હોય આ 15 વર્ષમાં, તો આજે રાજુલા પોર્ટ આખા